સાંભળો ગામના, મેં અને ઉપસરપંચે તમને એટલે ભેગા કર્યા છે કે દર ખેલની જેમ જ્યારે આપણા ગામમાં ખીહેર આવે છે ત્યારે આપણે કાંઈક નવીન વસ્તુ કરી છે, હરીફાઈઓ રાખી છે. તો આ વખતે મેં અને ઉપસરપંચે હરીફાઈ રાખી છે. શેની હરીફાઈ રાખી છે તમને ખબર છે? આ વખતે એવી હરીફાઈ છે કે જે આ હરીફાઈમાં જીતશે એને પચાસ હજાર રૂપિયા મળશે. શું છે ખબર છે? આપણા ગામમાં જે કોઈ પણ મોટામાં મોટી પતંગ બનાવશે એને પચાસ હજાર રૂપિયા આપશું. નહીં સરપંચ?
બરાબર છે.
હા, તો કોઈને ભાગ લેવો હોય તો કયો. તમારે કોઈને ભાગ લેવો છે? આ બધાને રસ્તો છે હો, આ હોણ આપણી હરીફાઈ જામવાની છે.
અરે બહુ મજા આવશે.
હા હા, તો સાંભળો મારી વાત. તો અત્યારથી આપણો ટેમ ચાલુ થઈ જાય છે. બધાય પોતપોતાના ઘરે જઈને જાઓ અને હારી મોટી મોટી પતંગો બનાવો. સાંજે પાંચ વાગે ને ત્યાં બધાય અહીંયા વી આવજો, બરોબર? અને પછી આપણે બધાય બધાયના ઘરે જઈશું, જેને જેને પતંગો બનાવી હોય એના ઘરે, અને જેને મોટી પતંગ બનાવી છે એને પચાસ હજાર રૂપિયા દઈશું. હા, તો તમે તમારે હવે ઘરે જાવ, જવું હોય તો.
આમ જો ઉપસરપંચ, સરપંચ, સમજો, મોટી જબરી હું જ પતંગ બનાવવાનો છું અને તમારા પચાસ હજાર રૂપિયા તૈયાર રાખજો.
હવે સો મારા કેડ જેવડો ને કે મોટી પતંગ બનાવી છે, અમે જીતવાના છે, તું નો જીત.
અરે હું જ જીતવાનો છું. કોણ છે ખબર? સમજો, બાબુ નો જીતે ને તો કોઈને સમજો પાડી દઉં, ખબર છે?
ઓય ગોલકીનાવ, અમે શું મરી ગયા હે? અમે મોટી જબર પતંગ બનાવશું, તમે શું બનાવતા?
અરે બાઠિયા બાબા, તારું તો કાંઈ નો હવે. સમજો, મોટી ગામ જેવડી પતંગ બનાવવું પછી.
ઓય, તમે આયા બાજુમાં. ઈ તો જ્યારે કોણ મોટી પતંગ બનાવે ને ઈ સમય આવે ત્યારે જ ખબર પડે. હાલો, હવે તમારો સમય ચાલુ થઈ ગયો છે. હવ હવના ઘરે જાવ અને મોટી પતંગો બનાવો, જાવ. હાલો હાલો.
હાલ હાલ બાબલા.
વાહ સરપંચ વાહ, તમે આ હરીફાઈ કરીને પણ મને બહુ મજા આવી હો.
કોણ તો આમ જો ઉપસરપંચ, હરીફાઈમાં જામવાની છે હો. હે ઉપસરપંચ, તમારી ગણતરીમાં કોણ મોટી પતંગ બનાવશે?
મોટી પતંગ?
હા,
હમ, ઓલો બારસો બાબુ રહ્યો ને, એ બાજુ દિમાગ વાળો છે, એ જ મોટી પતંગ બનાવે છે.
મને એવું લાગે છે હો. હાલો, હવે આપણે આપણી ઓફિસે આયલા જાય અને સાંજે પાંચ વાગે પાછા ભેગા થઈશું.
હા, એ વાત સાચી. હાલો
હાલો.
હલો, આપણે આબરૂ નો સવાલ છે હો.
હા, આપણું નાક નો કપાવવું જોઈએ હો, મોટી બનાવજો.
હો હો, શું કરું શું કરું? હા, એક આડ્યો હે. અ ખાતરની થેલી લઈ આવો જાઓ. હંધાઈ કરતા મોટી પતંગ બનાવી છે. આ બટા જાઓ, ટેપ પટ્ટી ગોંદર ની લેતા આવો જાઓ. અને તું ખપાટું નહીં લઈ આય.
આ હા, અરે આવડી પતંગે શું થાય?
અરે એવડી કોઈને નહીં હોય.
બાકી પાછા હજાર તો આપણે જ જીતવાના હો.
હા હા,
એ હાલો હાલો હટ.
આમ જો બા, આમ જો બાપુ, ઓલો હરખો અને ઓલો બાઠિયો બાબોની કેટલા પાવર કરતા હતા. અને આમ જો, આપણે મોટી જબરી પતંગ બનાવવાની છે બાબા.
હા, પચાસ હજાર જીતવાના હે ને.
હાચી વાત બા તમારી.
આપણે એમ કર, મોટી જબરી ખપાટીઓ લઈ આય, ફેરીકોન લઈ આય અને દોરો લઈ આય. હાલ.
એ ડોહા, મોટી જબર પતંગ બનાવજો હો.
મોટી ગામમાં ન હોય એવી કરવી છે.
હા, એવું તાટપત્રી લેતી આવો.
હા, તાટપત્રી લેતી આય.
એ લાવો લાવો બા.
આ પચાસ હજાર આવશે. આમ તો જો, એ હરખાને અને ઓલો બાટિયા બાબાને પદવાર દેવા હે.
સાચી વાત છે બા તમારી. અને આપણે મોટી જબરી પતંગ બનાવવાની છે હો.
એ આમ જો, હું ને તાર બાપો નાના નાના હતા ને ત્યારે હારે પતંગ બનાવતા. તાર બાપ આવડી મોટી બનાવતો હતો. એ ડોહા, બનાય બનાય, પચાસ હજાર આવશે.
આ ટકા મોટી મોટી તો કરવાની છે અહીંયા ગામમાં. હવે હેને આબરૂ જવા દેતો નહીં હો. બધા મોટી પતંગ બનાવવાની થાય આપણે.
કાંઈ વાંધો નહીં હરખા, પચાસ હજાર રૂપિયા આપણે જીતવાના છીએ. આમ જો.
અરે હરખા, વિસારવાનું નથી, હમણાં પાંચ વાગ છે, બધી તૈયારી કરો.
હાલો.
એ તું ખપાટી લેતો એ ટકા, તું ઓલી ટેપ પટ્ટી લેતો એ, તું કાગળ લેતો, બેવડા લખાયો કાલો બાટલે બાટલે કઈ હજાર દેવું હો. કરો તૈયારી ખાયો ખા.
રાખ રાખ.
ઓલો બાદશાહ કેવડો પાવર કરતો હતો માયદો.
સાચી વાત, એને તો હરવો જ છે ને ઓલા બાબલા ને હોતન.
હાલ હાલ ફટાફટ છોટા ગયા.
હાલો હાલો ઉપસરપંચ હાલો, હજી પાંચમાં થોડીક વાર છે, સોરે પોકશું ને તા પાંચ વાગી જાય છે.
ઈ હાચું, પણ બારસો બાબો જીતવાનો, તમે જોજો.
હા, એ જ મોટી પતંગ બનાવશે.
વાહ હા રા વાહ, મોટી જબડી પતંગ બનાવી હો.
બનાવીને?
પાછા આજે તો આપણે જ જીતવાના હે.
હા હા, એને તો આવડી આવડી પસ્તી બનાવી છે પતંગ. કેવડી છે નહીં? હા લે જોઈ લે. હાલા મૂક દે. હાલો આ બધું મૂક દો. હાલો, આવડી પતંગ તો મેં જિંદગીમાં કોઈ જ નહીં જોઈ હોય.
હા રા, હાલો હવે આપણે જઈ સરપંચ પાસે.
હાલો હાલો.
હાલે હરખા પતંગ બની ગઈ, આ બધું મેક દે.
હાલો મેં કીધું.
હાલા લે.
અરે બાપરે, આવડી મોટી પતંગ મેં તમારી જિંદગીમાં નથી ભાઈરી.
જો જો કઈ માની આપણી છે, આપણે જીતવાના છે અહીંયા.
હાલો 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 ફટાફટ.
ઓય હરખી પતંગ મેકી ને.
હા હા, મૂકી દીધી હરખી.
હાલો હાલો, પાંચમાં જાજી વાર ના. હાલો
જાય ઇનામ લઈ જ લેવું હો.
હા હાલો,
આપણે જીતવાના છીએ ઓરખા.
આમ જો પતંગ બનાવી દીધી ને મોટી જબર, જો તારી બા આમ મૂકવા જાય છે.
<laughs> વાહ ડોહા વાહ, તે કેવડી મોટી પતંગ બનાવી, મેં મારી જિંદગીમાં નથી જોયો. <laughs> એ ડોહા, ઈ બધું તો ઠીક, હવે પાંચ વાગવામાં છે, ઓલા સરપંચ વાટ જોતા છે. હાલો હાલો હાલો.
હાલો
ઉપસરપંચ હવે ગામના ક્યારે આવશે? પાંચ વાગવામાં થોડીક જ વાર છે. હવે તો મને એ નથી ખબર આ મોટી પતંગ કોને બનાવી હશે.
એ બાંસિયા બાબાએ બનાવી છે અને જો આયા.
હવે છે ઓ ગામના.
સરપંચ હજી કોઈ ના આવ્યું?
ના રે ના, હજી કોઈ ના આવ્યું, તમે જ આયા.
તો ઇનામ લાવો, ઇનામ લાવો.
શેનું ઇનામ?
અમે જ મોટી જબર પતંગ બનાવી.
પણ ઘડીક ખમો, ગામના ને આવવા દ્યો, પછી ખબર પડે કે મોટી પતંગ કોને બનાવી.
ઘડીક ખમો, બરોબર ને ઉપસરપંચ?
આ સરપંચ, ફટાફટ પચાસ હજાર રૂપિયા ઇનામ લાવો.
એટલે મારા દીકરા બધા આવીને ઇનામ જ માંગે છે. એ ઘડીક તો ખમો, ગામના ને તાવા દ્યો બીજાને, પછી ખબર પડે કે મોટી પતંગ કોને બનાવી.
એ સરપંચ, ઉપ સરપંચ, પચાસ હજાર રૂપિયા ઇનામ લાવો, મેં તો મોટી જબરી પતંગ બનાવી છે.
એ હરવો રે હરવો રે, પેલા બધાના ઘરે ચેક કરવા જાવું છે કે મોટી પતંગ કોને બનાવી છે, એને જ ઇનામ મળશે. બધાને ખબર છે ને?
હા
હા તો હાલો.
અય સરપંચ ઉભા રહ્યો, આમ તો ઇનામ તો એમ જ જીતવાના હે, ગણીને તૈયાર જ રાખો.
એ પૈસા કપલેટ જ છે, પણ જેને મોટી પતંગ બનાવીને એને જ પૈસા મળશે.
તો
હાલો તો કોના ઘરે જઈશું?
સરપંચ, મારા ઘરે આવો.
ના સરપંચ, અમારા ઘીરે આવો. મારા બાબલાએ મોટી બનાવી પતંગ.
આ સરપંચ, એક કામ કરો, હંધાઈ પેલા અમારા ઘરે આવો, અમે મોટી પતંગ બનાવી છે.
ના સરપંચ, મારા ઘરે આવો.
ના સરપંચ, અમારા ઘીરે આવો.
એ તમે બાજુમાં ઉભા રહ્યો. અહીંયા રહ્યું ને ઢોકળામાં ઢોકળું ખરા બાઠિયા બાપાનું છે, તો પેલા એના ઘરે જાય અને પછી તમારા ઘરે અને છેલ્લે તમારા ઘરે જઈશું. હાલો જોવા જાય. હાલ બાઠિયા બાપા, અને કેવડી પતંગ બનાવી છે. મારા દીકરા આવીને સીધા પૈસા જ માંગે છે, લાવો ઇનામ લાવો ઇનામ. હાલો જોઈ, હાલો હાલો બતાવો બાટિયા બાબા, તમે કેવડી મોટી પતંગ બનાવી છે?
સરપંચ, પેલા અમને ઇનામ આપવું પડે.
એ પેલા ઇનામ ન હોય, પેલા પતંગ તો બતાવો કેવડી બનાવી છે,
બટા લેતો પતંગ.
બરોબર ને? અરે વાહ બાટિયા બાપા વાહ, તમે તો ખાતરના ઠેલીની પતંગ બનાવી હે.
પણ મોટી જબર બનાવી હો. હવે આને ઇનામ આપી જ દ્યો.
એ સરપંચ, રેવા દ્યો રેવા દ્યો, પેલા અમારી તો પતંગ જોવો.
હા એ વાત સાચી હે હો, પેલા બધાની પતંગ જોવી પડે પછી જ ઇનામ જડે. હાલો તો હવે તમારી પતંગ જોવા જાય. હાલો
હાલો.
હાલો હાલો હાલો.
સરપંચ આવડી કદ બનાવી જો અમને. પણ એલા એ નથી. હા તો રે, હા તો થોડોક. એ ટકા આપણું પતંગ બારું કાઢ.
એટલે લાવો લાવો, હજી બાબલાને ઘરે જોવા જવાનું છે.
આમ નજર માર, થોડીક નજર માર.
અરે બાપ રે, આ કેવડું મોટું પતંગ છે. હા હે
સરપંચ માપો તો.
લે.
એલા બાઠિયા બાબા, આમ તો જો, આ પતંગના દાંડા જેવડું તારું પતંગ છે.
આલે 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 આલે.
હારા, મેં તમને કીધું તું મોટો બનાવો, તા ખાતરની ઠેલી જેવડું બનાવ્યું, તમે તો અમારું નાક કપાયું.
એ સરપંચ, પેલા તમે મારા ઘીરે જો હાલો, મેં કેવડું મોટું પતંગ બનાવ્યું છે, તમે હાલો જોવો મારા ઘીરે.
એ બાબલા, મને નથી લાગતું તે આવડું મોટું પતંગ બનાવ્યું હશે.
પણ તમે પેલા મારા ઘીરે તો જોવો કેવડું મોટું પતંગ બનાવ્યું છે મારા બાપાએ.
હે
હા, મોટું જબરું બનાવ્યું છે.
એ હાલો તો હાલો, અહીંયા હાલા સાહેબ, હાલો
હાલો ને એનો પાવર ઉતારી નાખી.
હાલો.
હા, જીતવાના તો અમે જ છીએ હો સરપંચ.
અરે મેં જીતવાના છીએ.
હાલે બાબલા, તું માં બહુ મોટી મોટી કરતો તો, હવે બતાય તારી કેવડી પતંગ છે, હું જોઈ જોવું.
એ બા, ઓલ આપડી પતંગ પડી લેતા આવો તમે.
મને તો લાગે છે આનાથી મોટી પતંગ હશે જ નહીં.
અરે સરપંચ, એના કરતા મેં મોટી પતંગ બનાવી છે.
ન હોય, હમણે આવે એટલે ખબર પડે.
અરે તમે જોઈ લીજો સરપંચ,
એ આવી.
હાલે તારી, અરે બાપ રે, હા આ બાબલાની પતંગ મોટી છે હો, આમાં કઈ ખબર નથી પડતી ટકાની પતંગ મોટી છે કે બાબુની.
જો સરપંચ.
એક કામ કરો, આપણે રહ્યું ને પતંગ આમ માપી, જેની પતંગ મોટી હોય ને એને પચાસ હજાર રૂપિયા મળશે. હાલો માપો, ટકા આવવા દે આ બધી પતંગ. હા હા માફ કરો. અરે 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 ટકા ભલા મણા, તારી થોડીક અમથી પતંગ નાની રહી ગઈ અને બાબુની મોટી જબર પતંગ છે. બાબુ પચાસ હજાર રૂપિયા જીતી ગયો.
આ હરખા થોડો ફેર જો બોલ. તને કીધું તું કાકા સેજ મોટી કરે.
આલે આલે, લે લે લે, જીતી ગયા, લે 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 લે, જીત લે, જેમ પચાસ હજાર રૂપિયા જીતા, લે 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 લે. આ તો સમજો હરખા, આ તો મારા બાપાને લીધે જીત્યો છો એટલે. આલે આલે બાદશાહ બાબા, આલે આલે, લે લે લે.
આ નાની પતંગ.
આ તો હું કઈ એમના પચાસ હજાર રૂપિયા નહીં જીતો, આ તો મારા બાપાને લીધે જીતો છો એટલે મારે મારા બાપાના પગ પકડવા પડે.
વાહ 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 બાબુ વાહ. હવે બાબલા, હું તમને તમારું ઇનામ દઈ દઉં.
હા,
હાલો, મેં પચાસ હજાર રૂપિયાનું કીધું તું ને, આ પચાસ હજાર રૂપિયા પૂરા છે. તમે થોડીક મહેનત કરી હોત તો પચાસ હજાર જીતી જાત.
આ જો પચાસ હજાર. એ બાટિયા પચાસ હજાર.
ઓય, હવે મારી વાત સાંભળો, હજી હરીફાઈઓ પૂરી નથી થઈ. હજી સાંજે પાંચ વાગે સોરે બધા ભેગા થઈ ગયો અને આના પછી આપણે નવી હરીફાઈ રાખશું અને એ હરીફાઈ જે જીતશે ને એને મારા તરફથી એક લાખ રૂપિયા ઇનામ.
એક લાખ. આમ જો,
હાલો તો બધા હવના ઘરે આયેલા જાય.
ઈ ઇનામે અમે જ જીતશું.
હાલો હાલો.
એ જાઓ જાઓ તમારા મોઢા લઈને, મોઢા કેવા થઈ ગયા. પચાસ હજાર. પચાસ હજાર આઈ ગયા.